આપ કિસાન નેતા રાજુ કરપડા અને આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ દિલીપસિંહ વાઘેલા તેજસભાઈ ગાજીપરા રવિન્દ્રભાઈ પ્રશાંતભાઈ અજયભાઈ સૌએ મગફળી સેન્ટરની મુલાકાત લીધી હતી અને તપાસ દરમિયાન એ જાણવા મળ્યું હતું કે સાતસો વીસ ગ્રામનું બારદાન એક કિલોનું ગણાવીને ખેડૂતો પાસેથી વધારાની મગફળી લેવામાં આવતી હતી અને આજ દિન સુધીમાં રૂપિયા એક લાખ સાઈઠ હજાર બોરી એ માત્ર આ એક સેન્ટર પરથી મગફળીની ખરીદી થઈ છે એટલે કે અંદાજે બે હજાર બસો ચાલીસ મણ મગફળીમાં ગફલો થવા વિશે રાજુ કરપડાએ શું કહ્યું તે સાંભળીએ ટેકાના ભાવે જે મગફળીની ખરીદી થાય છે એમાં દરેક સેન્ટરો પરથી વારંવાર ખેડૂતોની ફરિયાદો આવવાનું ચાલુ છે

કાતો મગફળી રિજેક્ટ કરી અને ખેડૂતો પાસેથી બે હજાર પાંચ હજાર રૂપિયા લેવામાં આવે છે આવી ફરિયાદો અમને મળી છે સિલાઈ કરતી વખતે ખેડૂતોને સમયસર છૂટું થવું હોય ઘરે જવું હોય તો બસો પાંચસો રૂપિયા ખેડૂતો પાસે માંગવામાં આવતા હોય આવી પણ ફરિયાદો મળી છે પણ સૌથી મહત્વની વાત એ હતી કે જ્યારે ખરીદી થાય છે ત્યારે પાંત્રીસ કિલો મગફળી એક કિલો બારદાન ગણી અને છત્રીસ કિલો બારદાનમાં મગફળી પાંત્રીસ કિલો વત્તા એક કિલો બારદાન એમ કરી અને છત્રીસ કિલો વજન કરવાનો હોય છે પરંતુ જ્યારે આજે અમે ચેક કર્યું ત્યારે એક બારદાન મૂક્યો તો સાતસો દસ ગ્રામ નું થયું એક સાથે પચીસ બારદાન અમે મૂક્યા તો એ બારદાન નું વજન સત્તર કિલો આઠસો ગ્રામ થયો સમથિંગ અમે અઢાર કિલો ગણ્યું કે ભાઈ અઢાર કિલો ગણીએ છીએ સો બસો ગ્રામ આગળ પાછળ પણ જ્યારે અમે મોટા ભાગના બારદાન વિટોળા ચેક કર્યા તો અમને ખબર પડી કે સો કિલોએ એ સો બારદાને અઠ્યાવીસ કિલો વજન ઘટે છે સો બારદાન મૂકવા જોઈએ સો કિલો વજન થવો જોઈએ તો જયારે સો બાર દાંત મૂકીએ છીએ માત્ર વજન બોતેર કિલો થાય છે એટલે કે અઠ્યાવીસ કિલો વજન ઘટે છે અમે આખો હિસાબ કર્યો તો અમે આશ્ચર્યચકિત થઈ ગયા કે એક લાખ સાઠ હજાર બોરી આ શિવમ સેન્ટરમાં ખરીદી થઈ અને ઉપર મોકલી દેવામાં આવી છે જ્યારે સો બોરીએ અઠ્યાવીસ કિલો વજન બારોબાર ગફલા થતા હોય તો એક લાખ સાઠ હજાર બોરીએ વીસ બાવીસો ચાલીસ મણ